Navsari શહેરમાં રહેતી મીના જોશી નામની મહિલા સારા પગારની લાલચે બેલારુસ ગઈ હતી. જો કે તેને જે કામ માટે બોલાવવામાં આવી હતી તે કામ ન આપી તેને તબેલામાં કામ આપવામાં આવ્યું હોવાનો આક્ષેપ મહિલાએ એક વિડીયો વાયરલ કરીને કર્યો છે. Navsari ના મિથિલા નગરી ખાતે આવેલ સ્વસ્તિક એપાર્ટમેન્ટમાં રહેતા મીના જોશીને તેના પિતરાઈ ભાઈએ વિદેશમાં પેકિંગ કરવાનું કામ હોય અને 70થી 80 હજાર રૂપિયા પગાર મળશે તેમ જણાવતા મીનાબેન જોશી બેલારુસ જવા માટે તૈયાર થયા હતા. જેથી તેઓ વડોદરાના ગજાનંદ ઓવરસીઝ નામથી ઓફિસ ધરાવતા બે એજન્ટોના સંપર્કમાં આવ્યા હતા અને તેઓ 5,50,000 જેટલું દેવું કરીને નવેમ્બર માસમાં બેલારુસ ગયા હતા, જ્યાં તેમને સ્ટ્રોબેરી પેકિંગનું કામ કરવાનું હતું. પરંતુ એક અઠવાડિયા કામ કર્યા બાદ તેમને તબેલામાં કામ કરવા માટે મોકલી આપ્યા હતા. જેથી તેઓ સાથે એજન્ટોએ છેતરપિંડી કરી હતી અને આ મીના જોશી પાસે હવે પરત આવવાના પણ રૂપિયા બચ્યા નથી અને તેઓ ત્યાં ફસાઈ ગયા છે. ત્યારે તેમના ત્રણ બાળકો અને તેમની માતા કે જેઓ Navsari ખાતે રહે છે, તેઓ પણ હવે ચિંતામાં મુકાયા છે અને મીના જોશી પરત ભારત આવે તે માટે મદદ માંગ.
હું પોતે મીના રાજેશ જોશી, Navsari માં રહું છું. હું વિપુલભાઈને કામ આપેલું હતું. એમણે મને લાલચ આપેલી કે આવી રીતે તમારું ફેમિલી સેટ થશે, તમારો આટલો પગાર 80-90 હજાર પગાર થશે, ઓવરટાઈમ સાથે 8 કલાકની ડ્યુટી રહેશે ને 12 કલાક કરશે. તો ફોલ્ટ કરેલા છે મને ને જે કામ કીધું હતું તે કામ નથી ને બેલારુસથી મિક્સમાંથી મને 350-400 કિલોમીટર દૂર કરી છે. હું વિધવા છું, મેં દેવું કરીને આવેલી છું, મારા ત્રણ છોકરા ઇન્ડિયામાં છે ને આવી રીતે મને ફોલ્ટ કરેલી છે. ને હવે હું કેવું છું તો મારા ફોનની ઉપર બ્લોકમાં કરી દીધેલા નંબર પિયુષભાઈ, તુષારભાઈ, સુભાષભાઈ. એ સુભાષભાઈ તો મારા હાથે વાત બી કરતા છે, સોરી. એ મને ફોલ એવી રીતે કરેલી છે કે મેં કોઈને કે જ અહીંયા એટલી મુસીબતમાં છું ને કે મારાથી ઇન્ડિયા જવાના પૈસા બી નથી. ને તબેલામાં એવું કામ હતું, 15-15 કલાકની નોકરી હતી. હું મીના રાજેશ જોશી, વિપુલભાઈ મારી ફૂઈનો છોકરો છે, એમને મેં કામ આપેલું હતું. એમણે કયા એજન્ટને કામ આપ્યું એ મને ખબર નહીં હતી. ત્યાર પછી મને એવું કહેતા હતા કે ત્યાં ફ્રૂટ પેકિંગ છે ને એમાં કામ છે. પછી એ કામ છે એમ કીધું એટલે મેં તૈયાર થઈ છું. મને એવું કીધું હતું કે 8 કલાકના તમારા 70થી 80 હજારનો પગાર થશે અને ઓવરટાઈમ કરશે તો તમારે 90 લાખ રૂપિયાની મેરે પગાર ઘૂસી જશે, થઈ જશે એવું કહેતા હતા. એટલે મેં પોતે દેવું કરીને એવી રીતે આવેલી છું ને અહીંયા એવી ફસાઈ ગઈ છું કે મને ગાયના તબેલામાં નાખી દીધી. મિક્સમાંથી મને 350-400 કિલોમીટર દૂર નાખી. અહીંયા એવા એવા એટલા બધા ગૌ ગાવડા ભીહણામાં છે ને કે વાત નહીં પૂછે, બધા ફસાયેલા જ છે. ને પિયુષભાઈ, તુષારભાઈ ને એ બધા એજન્ટ છે. એમબીસીમાં પિયુષભાઈ બી કહેતા હતા કે ફ્રૂટ પેકિંગમાં જ છે, ને તુષારભાઈ બી કહેતા છે કે ના બેન, તમે લેડીઝ છે તો અમે તમારા હાથે ગલત નહીં કરીએ. પિયુષભાઈ બી એવું જ કહેતા હતા. ને અહીંયા આવીને હું ફોન ને એવું કરતી છું, મારા ફોન નંબર બ્લોકમાં કરી દીધા છે ને એ લોકો મારા હાથે સરખી વાત નથી કરતા. મીના જોશી, Navsari ની રહેવાસી છું. મારે અહીંયા એજન્ટ લોકો મને એવી ફસાવી હતી કે હું અહીંયાથી નીકળી શકતી નથી ને મારે ઇન્ડિયા જવું છે. મને અહીંયા એ લોકો અત્યારે બ્લોકમાંથી નંબર કાઢીને એ લોકો મને ગમે તેમ ફોન કરીને ધમકી આપે છે ને હું બીવાની નથી. હું ઇન્ડિયા આવીને બધું એ લોકોની ઓફિસ પર જઈને બધું એ કરીશ. ને એ લોકો જે મને ફોલ્ટ ઊંધું બોલતા છે મારા માટે કે ડ્રિંક્સ કરેલું, આમ છે તેમ છે, એવું બધું, એ થોડું બી એવું ગલત છે. એ લોકો બધું ખોટું ખોટું બોલતા છે. એ લોકો જે બધું કહી રહ્યા છે મારા માટે એ ખોટું છે. ને હું એ લોકોના બહુ ફોન કરી કરીને એકદમ થાકી ગઈ હતી ને હું ઘરે હતી ને ત્યારે કરેલું, એકદમ ડિપ્રેશનમાં આવીને કરેલું હતું, એનું બી હું ના નથી પાડતી. પણ જે મને ટોર્ચર કરતા છે એ લોકો, મારો નંબર બી બ્લોક કરી દીધો. એ લોકોએ મને જે ગાવડામાં નાખી દીધી હતી ત્યાંથી બી મેં એ લોકોને કીધું, હું એકલી હતી ઇન્ડિયન, એ લોકો મારો ફોન જ નહીં, જોબ જ હરખો નહીં આપતો. મેં એમ બી કીધું હતું કે મને બીજી જગ્યાએ મને જોબ આપો, તો પણ એ લોકો મને જોબ નહીં આપી. ને બધાને ફોન કરીને થાકી, જે એમાં છે મારો ફોઈનો છોકરો, એમને મેં 5:30 નહીં, ને મને એવું કીધું હતું કે તમને ફ્રૂટ પેકિંગમાં જોબ છે, તો પણ મને ફ્રૂટ પેકિંગમાં અહીંયા જોબ જ નથી. ને મને 70, 60, 70, 80 હજાર સુધી પગાર કીધો અને ઓવર ટાઈમ હાથે મને 90 લાખ રૂપિયા પગાર કીધો હતો, એ બી નથી. ને જે મને જોબ કીધી હતી ને તો હું હજુ બી કરવા તૈયાર હતી. મને એક સુરેશભાઈના, નિર્મલભાઈના એમનો કોન્ટેક્ટ થયો છે ને એ લોકો મારી એક્ઝિટ વિઝા ને એ કાલે કરી આપતા છે. એ લોકો મને ઇન્ડિયા પહોંચાડવાની ટિકિટ ને બધું કરી આપતા છે.
મારી છોકરી બેલારુસ ગયા અને ત્યાં એને કામ ધંધાનું સારું કહીને મોકલાવ્યા એને એજન્ટ લોકોએ. મારા વિપુલ ભાઈએ કીધું કે બેન, આપણે એમ કે ત્યાં કામ સારું છે એમ, ને આપણને પગાર બી સારો છે. એ છોકરાના લીધે એ વિદેશ કમાવા ગયા, પણ અત્યારે બિલકુલ એને સારું નથી. મીનાબેનને અત્યારે તબેલામાં રાખ્યા, ત્યાંથી બીજે ગયા, ત્યાં બી એનું કામ નથી ફાવતું.
ને અત્યારે બીમાર છે, એમણે ગામ આવવું છે.
મમ્મીની પરિસ્થિતિ બહુ, મમ્મી અહીંયાથી 6 નવેમ્બરના દિવસે ગયા હતા અને ત્યાં બેલારુસમાં એમ કીધું હતું કે મારા મામાએ કે ત્યાં છે ને જોબ ને બહુ સારું છે, પૈસા પણ સારા છે, પગારને. એટલે મમ્મીએ કીધું કે મારે જવું છે તો તમે મને કહી આપશો? એટલે મમ્મીએ હા પાડી અને મમ્મી ત્યાં ગયા એમના ભરોસે. તો ત્યાં છે ને 5.5 લાખ મમ્મીએ ભર્યા, તો એના ઉપરથી વધારે દેવું થયું કે છે ને વધારે 12.5 લાખ જેવા દેવું થઈ ગયું છે મમ્મીનું. અને ત્યાં એમ ત્યાં પહેલા પહેલા ગયા ને ત્યારે તો એમ સેટલ બી નહીં થયેલું રહેવાનું. અને ત્યાં જ્યાં એક કોરિયન આંટી હતા એમની સાથે રહ્યા ને, એમના રૂમમાં આવીને છે ને મમ્મીનું બેગ ખોલે અને સામાન લઈને જતા રહેતા. મમ્મી કંઈ પણ કે ને નહીં સાંભળે. અને મમ્મી ત્યાં ખાવાનું પણ એમ વાસણ એવું કંઈ નહીં મળતું હતું મમ્મીને, રહેવાનું પણ માંડ માંડ મળ્યું. અને છે ને મમ્મી જ્યાં પેલા તબેલીમાં જોબ કરતા ને ત્યાં 3 ટાઈમ જોબ કરવાનું આવતું હતું એમ. અને ત્યાં આરામ કે એવું કંઈ નહીં હતું મમ્મીને. મમ્મી કહે છે કે મારે ત્યાં અહીંયા Navsari આવવું છે એટલે, અને માસી જોડે ને જોડે પૈસા મંગાવે છે.
Bureau report, NTC News, Navsari.